હાલા હાલા.
હાલે હાલે હાલે.
બોલ ને હવે, બોલ ને.
જય ગૌ માતા.
હાલે.
હવે આજ જો આ ગાય છે, હમણાં તમને બતાવું. એ ગાયને પેટ બહાર નીકળી ગયું છે અને આને પાંચ દી પહેલાં દવા આપી. આ દવા અડવાણાના મુરુભાઈ સ્થિત દવા આપેલ છે.
હમ નાખી ખાઈ કોથળી ખાઈ જાવ.
આ દવાનું બહુ સારું રિઝલ્ટ છે, જે ગાય પેટ કાઢતી હોય.
આ દવા હે,
અને જે આ ભીમભાઈના હાથમાં છે એ દવા છે.
ત્રણ ગાયોને ખવડાવે, ત્રણ
ત્રણ ગાયોને ખવડાવીને ત્રણે ત્રણનું રિઝલ્ટ સારું છે.
હા
આ જો ગાયને આજે એકદમ કમ્પ્લીટ ચાર દી થયા કોઈ પણ ઓલા વગર.
ભાઈ, એક છોકરો આવો ને એક મિનિટ, ખાલી દવા પકડી રાખો ને. હા હા, રહેવા દે ભાઈ, અને બીજા ખાઈ જાય ને તો બધી જાય.
આ અડવાણાના મુરુભાઈએ અમને દવા મોકલાવેલ ગૌચૂર્ણ. ગૌચૂર્ણથી બહુ ગાયોને ફાયદો છે કે જે ગાય બહુ પેટ કાઢતી હોય એ કઈ રીતના આપવું,
બે જાવ દે, બે જાવ દે પેલી બાજુ.
કઈ રીતના એને સારવાર કરવી એની પણ ફોનમાં સલાહ આપ્યું. તો મારા નંબર છે અઠ્ઠાણું,
મનને ખાઈ રાખો ભાઈ.
સાફ થોડી ભેગી લઈ
હાલે, તું વિડીયો ચાલુ રાખ.
મારા નંબર એકાણું જીરો પાંસઠ પિસ્તાલીસ બે એકાસીમાં કોન્ટેક કરજો, અથવા ભીમભાઈ રાતિયાના નંબર ત્રેસાઠ ત્રેપન પચીસ સત્તર છવ્વીસમાં કોન્ટેક કરજો.
ગમે ત્યારે દવા ઘેરથી લઈ જવાની, પેટ કાઢતી હોય ગમે એને.
ગમે એનો કોઈ પણ ગાય પોરબંદર, રાણાવાવ, કુતિયાણા એટલામાં જો આ ગાયને પેટ આખું કમ્પ્લીટ થઈ ગયું ચાર દીમાં અને એકદમ રિઝલ્ટ મળે આ દવાથી. આ અડવાણાના આપણે જે ગૌસેવક છે મુરુભાઈ, એ જ દવા બનાવે, દેશી દવા, અને ગાયોને કોઈ આડઅસર થતી નથી આ દવાથી.
ના, પાછી જ ભરે જાય કોઈ જોતી હોય.
અને પોરબંદરમાં પણ મુરુભાઈ અમને મોકલાવીએ અને અમે વ્યવસ્થા કરી દઉં. ગમે ત્યાં અમે કહીએ ત્યાંથી તમારે મેળવી લેવાની રહે. એટલે કોઈ પણ ગાય પેટ કાઢતી હોય એના માટે આ ગૌચૂર્ણ ઉત્તમ ફાયદાકારક છે. તો કોઈ પણ ગૌસેવકોને જોતી હોય ને આ વિડીયો વધુ વધુ શેર કરજો, જેથી ગાય માતાને સારું થઈ જાય. જય ગૌ માતા.